નાસ્તો બનાય બકા, ભૂખ લાગી છે.
પેલા નહીં કાઢો, પછી બનાવો.
પેલા નહીં કાઢું. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે, જય માતાજી.
જય માતાજી.
Good morning.
Good morning.
સાત્વિકભાઈ, પાણી આવ્યું, તમારે ઘેર જવાનું નહીં, પાણી નાહવાની જાન.
ના.
ચલો ભાઈ, મસ્ત મજાનું પાણી આવી છે. સાત્વિકભાઈ નીકળે ઘેર નાહવા માટે, નકર તો આ નાહવા નહીં જોઈથી. જળ ના વેડો. લે ઉતારો, ઉતારો ભાઈ.
પંખા વગર ઉઠી જાય હો મારી નાખ. પંખો બંધ કરી દઈએ મમ્મી ઉઠાવવા માટે.
હા, Good morning Pooja,
mummy idea હારો વાપરે.
good morning.
Good morning.
હજી ઊંઘ આવે છે. ગુડ મોર્નિંગ શૈલેષભાઈ.
જય બાલાજી, ગુડ મોર્નિંગ.
કેમ ચડકાવ છું સાચું રહેવાનું? ગુડ મોર્નિંગ પ્રિયા. નાટક કરે છે, ઊંઘ તમને જાગે. ગુડ મોર્નિંગ બેટુ. એ છોકરું, ગુડ મોર્નિંગ. ચલો ભાઈ, ચા બા પીવે તો આવો.
બેટરી તો વોર્નિંગ આલે છે, લઈને બેસી જાય.
વાંચવા પડે બચારો છોકરું ઉડાવ્યું છે.
સમય નજીક આવે છે.
શું કેવું છે?
ભારતની સૌથી જૂની પ્રાચીન ચિત્રકલા ભીમબેટકાની ગુફાઓ અને ગુજરાતની
અચ્છા, મસ્તી મસ્તી.
બે ભાઈઓનો પ્રેમ છે.
એ ભેગો આવ્યો.
એ જમવા આવ્યો, જમવા બોલાવે.
જમવા નહીં.
હું જમવા આવ્યો પેલા.
ઓ દાંતણ કરવા બાકી રાવણું બે.
રાવ રાવ ચાલો, તો જમવા બોલાવા આવ્યો. અમારે તો લગ્નમાં કેટલા છે લગ્ન ના ચાલુ ચાલુ.
રાવણું બેઠું કઈ આજે જમવા જવાનું છે.
ખરેખર રોજની આ સાલ તો કેટલો વિવાહ થાય.
બે દાડા વચમાં સાપો, બે દાડા વચમાં સાપો.
માં માં રોજ માં અંધા ખા.
આગળ જેટલો તનો ઘર વસી ગયો મોહનતા તો ખવડાવ્યું પણ
હવે મોહનતા બંધ થઈ ગયા, હવે મોહનતા બંધ થઈ ગયા.
માં વગર જન્મ જે વગર રહ્યા.
બસ શું સર લગ્નમાં લ્યા કરી આખો તો
આગળ લગન હું હરખે સોય અંબાળ આ નહીં થઈ માર લીધા.
કેટલો મારી પેલી બીજી હશે.
કેટલા વિવાહ છે તો કીધું 15 તારીખ પછી વિવાહ લ્યો તો મજા જશે.
15 પછી લીધ તો મજા બધો નહીં હવે.
પરીક્ષા પતા પછી શાંતિ ફરી આવી દેના. ભોપોજી ક્યાં હતા કે ફરવા
હવે આપણા માટે મમ્મી ચા મિલી છે ફર્સ્ટ ક્લાસ ગરમ ગરમ. કારણ કે એવું છે,
મને હાલ ટાઈમ નહીં, તું અમત તો નહીં અને તું રોજ.
આજ નહીં કહેતો તું તાર પરીક્ષા નથી એના પહેલાં કહો તો આજથી 4 મહિના પહેલાં. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ સેલેરી આવી ગઈ, ફ્રેશ થઈને દીવાબત્તી કરવા માટે માતાજીને. અને આપણે હજી ફ્રેશ થવાનું બાકી છે, કારણ કે સેલેરી જવાનું છે તાર ક્લાસમાં. ચલો ફર્સ્ટ ક્લાસ જો ચા બા પી લીધી, 9:10 થઈ જાય.
માથું તો એ બોધે મોકલી દે.
અને ગાઈઝ, મમ્મીજી ચાલે છે મમાના ઘરે. જવું છે એ જે માથું બંધ થતી બંધી જા.
મતી બંધ.
તો ગાઈઝ ચલો, મમ્મીજી જાય જવાના પિયર. વાહ ભાઈ વાહ.
અને તો પણ મારે કોઈ ના કાઢે, હું તો બસમાં જાય છું.
હેમાં જાય તું તે બસમાં? એટલે બસ સ્ટેન્ડ ઉતારી જોઈએ.
બસ સ્ટેશન નહીં જાન ના ફાટક જાન.
અરે ફાટક એથી બસ મળશે?
હવ.
અરે ફાટક બસ મળતી હોય યાર.
અરે બસ નહીં તો રિક્ષા. હા.
લે સલી ભાઈ જતા ને ખીચડી બીચડી વંગાર ખાઈએ પછી.
હો, આવો ઠંડુ એવું.
છાસ આખા દહીંની.
એક ખાઈ લેજો આજે.
ચલો પેડું મેં ખાઈ જઈએ.
ના ભાઈ ના, પેલા પેલા ઘેર પડે.
ચલો ભાઈ, આ મમ્મીજી ના પાડે છે ને મિખ્યાત બસ સ્ટેન્ડ સુધી. લે બસ હું બી તમે બેવું હોય તો.
ના, બસમાં નહીં જમાતો.
લે.
ફાટક તું કેટલી વાર ઊભી રહી યાર.
મમ્મી એમ બોલાવજો.
હા.
મોણા હાલ નરવા નહીં કી પછી આવશે.
પરીક્ષા શકી બસ આવશી.
ગોણા તું જીશું.
ના આવશે પછી જવું ગયા બધા ગાડીમાં પટેલો પછી ગાડી સુધી રાત આવવા જઈએ.
લે બોલો નાસ્તો બનાય બકા, ભૂખ લાગી છે.
પેલા નહીં કાઢો, પછી બનાવો.
પેલા નહીં કાઢો.
પોતું મારવાનું છે મારે.
તાર ગાલ મસ્ત થયું, દોડો થઈ ગયો.
પોતું મારવું છે.
અરે ખીચડી બીચડી બંગાળ, ભૂખ લાગી છે. ના આવું જ છે, નાસ્તો કરી લઈએ કે.
રોયું પહેરવાનું મને હાલ થઈ ગયું.
આમ જોજે, આમ જોઈને કે છે છેલ્લા હાલના પ્રયત્ન ત્રીજો બતાવું. થઈ રહ્યા થઈ રહ્યા હતી.
મને 5000 આ હું શું વિચાર્યું બાલાએ માલાએ યાર.
જો ગાઈસ તૈયારી પોલીસ. જો ગાઈસ નકશો બક્ષો લઈને બેઠા છે એટલે ફર્સ્ટ ક્લાસ. પૂજા કરો ચલા વહેલા વહેલા. તો ગાઈસ આપણા નહીં જોઈ ફ્રેશ થઈ ગયા છીએ ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા તો રોધવાનું ચાલુ થઈ ગયું વહેલા વહેલા. કેટલા વાગે છે? 11 વાગ્યા નહીં નવ રોધે વહેલા વહેલા. ક્યાં બના રહ્યો વહેલા વહેલા? પણ 11 વાગ્યા નહીં હજી વગર. તો ગાઈસ આ બ્લાઉઝની મગજ મારી હું કેવું ક્યાંનું રવાય ગરમીનું તને મોય.
બે દાડા જ હતા. શું કરે છે? લથર બથરમાં આવું છે.
આમ હું હાલ થોડી વાર આવ્યો તો એમાં બેડો હજી તાર ઉપર. રોટી કાઢ, રોટી કાઢ. સાતું કે તમે તો તમારે ગાડી લઈ જમવું તું રમજે ભાઈ. ચલો ગાઈસ આપણે આવીએ ઘેર, બપોરે જમી લીધું. લે કાવત આવો બોલ 2 મિનિટ ખાલી. તો ગાઈસ જો લાવ્યો છું કેરી અને કોન. હું ચાલે એના બખાડા ચાલુ છે.
તો કાલા દુકાન કે કલાવી જાય છે, બિલકુલ કલાવી જાય સર.
साथी भाई मैं तेरे लिए कुछ लाया, तेरे को पता है क्या होगा? बोल. શું હું હશે કે જેડ એમને બોલે અંદાજ મારે, અંદાજ બોલે એટલું હશે.
યોગ.
બીજું
કોણ?
વીર્ય તને નહોતું પૂછ્યું મેં.
પેપ્સી.
નથી.
એક ही લેને का है. હું તો કાઢજે.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, કોણ?
પેપ્સી મેં કીધે, પેપ્સી મેં કીધે. કોણ ખાઈ લે પહેલા ને ઓગળી જ.
ये किसका कौन है?
ચાલ, એક શૈલેષભાઈનો.
ले.
એક તેરા, એક તેરા. ખાઈ લે, તાર માટે લાવ્યો છું. હું ફેંકો. તાર ખાવો છે કોણ?
અમારે કોઈ ભાવ છે કે?
એને ખાતી નહીં, એને લઈને આવ.
પેપ્સી ये कौन पहले खाने?
કોણ પહેલા ખાઈ લે, ઓગળી જશે.
ઓગળી જા પર, ઓગળી જા પર.
કેરી ખાવી લે.
કેરી મોળા.
તાર ખાવી? કેરી ખાવી છે? હું તું ખવરા.
દેખ દેખ છે.
આ ખાઈ લે.
જો કઈ વાને કહેવાય.
કોણ લાવી લે રે?
આ સતી વિડીયો લાવે છે.
ચોક. તો ગાઈસ, મસ્ત મજાનું શૈલેષભાઈને ખાઈને પૂજા ને આ બધો આરામ કર્યો છે.
અરે વાયરો કરીએ બહાર, મસ્ત વાયરો ઠંડો.
ખાધું? આજે જો કે ધડકું છે હજી.
જોત ખરા.
આ આમ બહેરો છે હાચુકલું.
તાન.
હા.
રિયલ સમ ચશ્મા પહેરી હે.
ખરેખર. હા.
એવું ના હોય.
દાદાનું કરમ યાર.
એ તો દહો એવું કોઈ ના હોય, આવો લાઈફમાં ફિટ હોય.
યાર, જમી લીધું? તો કઈ અમારા આજ તો છોટે ભાઈ અમારા હોઈ ગયા સાત્વિક બાપુ આજ તો વહેલા.
એ તો ધ્યાન કીધું આઈસ્ક્રીમ લાવ્યું છે, આ બરફ જો મસ્ત હતો બરફ.
મજબૂત હતું બોલ.
હા.
અરે હાલો આવે ને મુક એમને આવે છે કે ના, મારા પપ્પા મેકલા આવ્યો.
એ પેલા બૂમ પાડે તો વાપરી ના કોઈને. હું બરફ લાવ્યો છું મસ્ત.
ન્યાવ કહેતો તેરે સાતરો કહેતો હતો.
સાચું એ તો હું કે લે મને પૈસા આલજે.
શું કહેવાનું?
પૈસા આલજે મને ભાઈ.
આમાં પપ્પાએ બરફ મેકલાયો, બરફ ખા અને કાલ મને પૈસા આલજે. મગજ યાર સતી ખિલાવા રે. મસ્ત મજાનો ફૂલોનો વાયરો આવે છે. કોણ પેલી ડબુડી છે.
જા બેઠો. જા તું જમવાનો.